હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પાલનપુરના hindu સંગઠન દ્વારા મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જેમાં શ્રાવણ માસમાં ચાલતા કતલખાના palanpur તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરાવી અને તાત્કાલિક ધોરણે બંધ કરાવવાની માંગ કરી છે અને જેમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી hindu સંગઠનના આગેવાનોએ રજૂઆત પણ કરી હતી અને કહ્યું હતું કે પવિત્ર શ્રાવણ માસમાં શરૂ થઈ ગયેલા હોવાથી ખાસ hindu સ્ત્રીઓ અને પુરુષો શ્રાવણ માસમાં ખાસ ધાર્મિક ક્રિયાઓ કરતા હોય છે અને આ મહિનામાં કતલખાનામાં જીવ હિંસા કરતા હોય અને તેવા લોકોની લાગણી પણ ખાસ દુભાતી હોવાથી palanpur તાલુકામાં ચાલતા કતલખાના તાત્કાલિક ધોરણે બંધ કરવાની મહેરબાની કરશો અને જે પાલનપુરમાં કતલખાના ચલાવવામાં આવે છે તે ખરેખર ગેરકાયદેસર છે અને તેવી ખાસ પાલનપુરમાં અનેક દુકાનો પણ છે. વાત કરીએ તેમાં કોઈ પણ પ્રકારની જીવ હિંસા કરવા વાળાઓ પાસે લાયસન્સ પણ નથી જોવા મળતા અને ત્યારે મટનવાળા, ચિકનવાળા અને મચ્છીવાળા લોકો પાસે પણ કોઈ પણ પ્રકારના દુકાનો ચલાવવા માટેનો આધાર પુરાવા પણ નથી અને મદદનીશ કમિશનરની કચેરી ખોરાક અને ઔષધ નિયમિત તંત્ર કહી શકાય તેવા આ ખાસ તરફથી પણ જાતની પશુઓને કતલ કરવાની મંજૂરી પણ આપેલ નથી અને જેવું આવેદનપત્ર hindu સંગઠન દ્વારા કલેક્ટરને પાઠવવામાં આવ્યું.
જય શ્રી રામ. નીરવ પઢિયાર, બજરંગ દળ જિલ્લા સંયોજક, palanpur. આજ રોજ વિશ્વ hindu પરિષદ, બજરંગ દળ અને સમસ્ત hindu સંગઠનો દ્વારા શ્રાવણ માસ જે hindu સમાજનો જે પવિત્ર તહેવાર ચાલે છે તેને લઈને જે palanpur તાલુકામાં કે palanpur આજુબાજુના વિસ્તારોમાં જે કતલખાના ચાલે છે, લીગલી ચાલતા હોય કે અનલીગલી ચાલતા હોય, તો મારું એટલું માનવું છે કે તે તાત્કાલિક ધોરણે તે બંધ કરવામાં આવે. hindu સમાજની આમાં લાગણી દુભાઈ રહી છે, તો સરકારશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને અમારે બધાને ભેગા વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આના ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને કતલખાના બંધ કરવામાં આવે. અસ્તુ.